શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એકવાર ઘરે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે. તમે જોઈ શકો છો, જો હજી તો જો એકદમ જાળીદાર અને ક્રિસ્પી બની છે આ કેક. તો મળીએ હવે ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. સૌથી પહેલાં આપણે એક કપ રવો લેવાનો છે, તેને મિક્સર જારમાં આપણે એડ કરી દઈશું. જેટલો આપણે રવો લીધો છે તેની સામે આપણે ખાંડ લેવાની છે.
જેટલો રવો લીધો છે તેની અડધી ખાંડ લેવાની છે.
તો મિક્સર જારમાં આપણે એક કપ રવો અને અડધો કપ ખાંડ લીધી હતી, તે ક્રશ કરી લીધું છે અને હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે. તેને આપણે સાઈડમાં રાખી દઈશું. મિક્સર જાર નાનો છે એટલા માટે, નકર તમે એકસાથે કાઢી લો તો બી ચાલે. તેની સામે આપણે અડધી વાટકી જેટલું દહીં લીધું છે, અડધી વાટકી જેટલું દૂધ લેવાનું છે, તેની સાથે અડધી વાટકી જેટલું તેલ છે. આ બધું આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે. મિક્સર જારમાં આપણે ક્રશ કરી લીધું છે. સરસ એવી ગ્રેવી બની ગઈ છે, આમ મિક્સ થઈ ગયું છે સરસ રીતે. તો હવે આપણે તેને એક વાસણમાં કાઢી લઈશું અને તેમાં જે આપણે આ ખાંડ અને રવો મિક્સ કરીને રાખ્યું હતું તે ઉમેરી દેવાનું છે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જો સરસ રીતે મિક્સ થઈ ગયું છે. એક જ સાઈડ ફેંટવાનું છે, બંને સાઈડ નથી ફેંટવાનું. હવે આ મિશ્રણને આપણે મિક્સરમાં ફેંટવાનું છે.
જો કેટલું એકદમ લીસું અને સરસ બની ગયું. તમે આ મિશ્રણ જુઓ અને આ જુઓ. તો હવે આપણે તેને વાસણમાં કાઢી લઈશું. તેવી જ રીતના આપણે બધુંય મિશ્રણ કાઢી લેવાનું છે. જો કેવું મસ્ત એકદમ લીસું આપણું આ બેટર બનીને રેડી થઈ ગયું છે. આવી રીતના સૂજી કેક તમે ઘરે બનાવશો ને તો બાળકો છે ને બહારની કેક ખાવાનું ભૂલી જશે, એટલી ટેસ્ટી અને મસ્ત બને છે. તો હવે આપણે આને થોડી વાર માટે ઢાંકી દેવાનું છે. થોડી વાર માટે એને ઢાંકીને રહેવા દઈશું. તો આપણે આ ગેસ ઓન કરીશું અને આ એક લોયું મૂકી દઈશું ઉપર અને જે મારી પાસે પહેલાંનું વાપરેલું મીઠું છે ને તે જ ઉમેરી દઈશું. ઘણો સમય થઈ ગયો વાપર્યું હતું એટલે. આપણે તેમાં કાંઠો મેકી દીધો છે અને એક રકાબી મેકી દીધી છે ઉપર. અને તેને આપણે એક ડીશ ઢાંકી દઈશું અને ગરમ થવા દઈશું. આપણી કઢાઈ ગરમ થાય ને ત્યાં સુધીમાં આપણે આ વાટકી ઉપર સારી રીતે તેલ લગાવી દેવાનું છે. અને આ વ્હાઈટ કાગળ હતો ને તે મેં ઘરે જ કટિંગ કરી લીધો હતો અને તેની ઉપર પણ આપણે તેલ લગાવી દેવાનું છે આવી રીતના. આવી જ રીતના આપણે બધી જ વાટકી તૈયાર કરી લેવાની છે. તો આપણે આ બધી જ વાટકીઓ તૈયાર કરી લીધી છે. હવે તેને સાઈડમાં રાખી દઈશું.
જો, આપણું બેટર થોડું વધારે ઘટ લાગે છે, તો આપણે તેમાં પાણી નથી ઉમેરવાનું, થોડું દૂધ ઉમેરીશું. અને સતત એક જ સાઈડ આપણે હલાવવાનું છે અને સારી રીતે દૂધને મિક્સ કરી લેવાનું છે. દૂધ આપણું સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં ઇલાયચી પાવડર નાખવાનો છે, બેકિંગ સોડા 1 ચમચી જેટલા અને અડધી ચમચી જેટલા મીઠા સોડા. આ બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમારી પાસે ડ્રાયફ્રૂટ હોય તો તે પણ તમે ઉમેરી શકો છો. આપણું બેટર કંઈક આવી રીતના દેખાઈ રહ્યું છે. તો હવે આપણે આ બેટર આપણે આ વાટકીઓમાં લઈ લેવાનું છે. તો આપણે થોડી થોડી વાટકીઓ અધૂરી રાખવાની છે. તો આપણે આ કઢાઈ પણ ગરમ થઈ ગઈ છે. તો આ વાટકીઓ આપણે ધીમે ધીમે તેની ઉપર ગોઠવી દેવાની છે. હાથ ન દાઝી જાય તે ખાસ ધ્યાન રાખવાનું છે. થોડી તકલીફ પડી રહી છે મેકવામાં.
હવે આ ડીશ આપણે તેની ઉપર ઢાંકી દેવાની છે. 10થી 15 મિનિટ માટે પહેલાં આને આપણે ચડવા દેવાની છે. તો 15એક મિનિટ પછી આપણે આ હટાવી દઈશું. પહેલાં મેં જે ડીશ મૂકી હતી ને, તો ડીશમાં અડી ગયું હતું, એટલે જો ઉભરાઈ ગયું છે. તો ઉપર આપણે વાસણ ઢાંકતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, જે ભૂલના કારણે જો અમારી વાટકી પણ હાણસીની મદદથી આપણે આ બધી જ વાટકી કાઢી લેવાની છે. આપણે ઠરવા દેવાની છે. તો આપણે હવે આ કેકને કાઢી લેવાની છે. જો કેવી સરસ રીતે હા કેક નીકળી ગઈ, એકદમ પોચી રૂ જેવી બની છે. તો આવી જ રીતના આપણે બધી જ કેક કાઢી લેવાની છે. તો આપણે આ રવાની કેક બનીને રેડી થઈ ગઈ છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એકવાર ઘરે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે. તમે જોઈ શકો છો. જો હજી તો જો એકદમ જાળીદાર અને ક્રિસ્પી બની છે આ કેક. તો મળીએ હવે ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.